આ તો પોણી વાળી ના એ તો મો થાકાઈ લાગ્યું છે. ડોશી,
ઓ ડોહા વાળી આયા?
આ વાળી ના ઓલા ખાવાનું બનાવ્યું છે.
અરે પણ બે હો તો ખરા, પોણી બોણી પીવો અને ખાવાનું કઢીને રોટલા અને થોડા ભાત મેલ્યા છે કહું.
બસ આખો દાડો કરી જ બનાય, બીજું તો કશું શાક આવડતું જ નહીં તને.
અરે પણ એમ નહીં ડોહા, ગોમમાં જઉં તો કોક શાક લાવું કહું, હોય હું કરું કયો, ઓય શાથી લાવું શાક?
બનાવવું પડે સારું શાક કોક.
તે કોમ કરો, હવે તમારે બીજું કશું કોમ કરવું નહીં, હું ઢોરવાનું એ કરું છું, બધું એ કરું છું. આ પોણી મેલું જ નહીં કાઢો એટલું ખાઈ લે અને હમણાં સાયકલ લઈને જો ગોમમાં, તે ખાશું બે દાડાનું શાક લઈ આવો, ફુલાવર, બટાકો, ટોમેટો, પાપડીઓ, વાલોડીઓ એ બધું લઈ આવો.
એ તો બધું લઈ આવ લઈ આવું છું હું ગામમાં જઈને. આ પોણી મેલ્યું છે તે નહીં કાઢું ના હોય.
અ પોણી મેલ્યું તે ખાઈ લે પેલા ધરાઈ.
હાથી ખાઈ લઉં હું ના હોય.
હા, આ ડોહા સોળી બોળી નો ફોન આવ્યો નહીં, પેલો રમલો હોયથી નીકળ્યો નહીં, કીધું હોયથી નીકળ્યો તો ફોન બંધ કરાવ, પણ એ તો નીકળ્યો નહીં, મને જબ્બર વાપરી ડોહા સોળી તો.
મને વાપરી છે પણ ફોન નહીં આવે, શું કરશું કે ડોશી?
હા, અને હું કઉ છું પેલી જમીન આપણે લેવાની છે ને તે લઈ લઈએ પૈસા ભરી.
હ હ હવ એ જ કરીએ.
હા, હવ એ લઈ પછી કંઈ ઘર બર બનાવવું હોય ને તો બનાવશું. બીજું ગામમાં તો અસલ ઘર છે આપડે બે માળ વાળું, ઓય કરી દઈએ.
ઓહો હો
ઓય આપડે થોડી જગ્યા ઓકળી પડે છે એટલે વિચાર ઓછો છે. ખોટી આટલી જગ્યા ઘર પાછું નેન ચકડું બનાવીએ તો સારું ના લાગે, એટલે કહું કે હા આપડે બેને રહેવાનું છે.
હમ વાત હાચી, હોકરા ગણમાં ઉપલો ગણો.
હા હેડો તાઈ ખાઈ લો, હેડજો, થાક્યા પાક્યા પછી નહીં કાઢો, હું પોણી કાઢું એટલો.
હાલ
હા હા હા.
હા.
હમણાં કચરો વાળે તો શીખે છે આટલો બધો આળો થઈ જશે ઘરમાં, તો શેપટ શેપટ પી જાય છે ઓના કારણે.
નખાવી છે ટાઇલ્સો, મારા હારો પૈસા મોકલાવી.
બસ હારા ઉપર જ આશા રાખો. તો જે આખો દાડો ઉઠે એવા કોમમાં
ગોમમાં જવું પડે કે ઓટો તો મારવો પડે.
તે કોક કોમ ધંધો કરો તે કોક બે પૈસા કમાય.
મારે શું કામ કરવાની જરૂર છે? મારા હારો ને નહીં સદ્ધર બેઠા મોકલાવશે એથી રૂપિયા કમાઈ.
તમારે બેઠા બેઠા ખાવાનું છે બસ, બધું જ ના કોઈ પૂરું કરી આલે. આટલું બધું આલ્યું છે ઓછું છે?
હું આલી દીધું છે, મેં બેઠી બો આલ્યો છે, હું આલી દીધું છે.
એ બેઠી બકો ઓછો પૈસા નો આવું છે. અત્યારે મોંઘવારી કેટલી વધી જાય છે.
એ બધા આલે છે.
હા બધા આલો એમ.
કોઈ નવું આલ્યું હોત કે તારા બાપાએ હેલિકોપ્ટર આલ્યું?
તે હેલિકોપ્ટર તો કોઈ ના આલો,
આલવું પડે તાણે, નવું કહેવાય રે.
પણ જે આલ્યું છે એમાં તમે શાંતિ ધરો કે પણ હું ઓછું આલે ને આવડી મોટી હું નહીં દેખાતી?
એ
અત્યારે કોણ સોળીઓ આલે છે?
એ તારા બા તારા બાપાને કે છે થોડા પૈસા મોકલાવ, આપડે હવે થોડું કોમ પડ્યું છે.
હું કોમ પડ્યું
કોમ થાય તો તું તારા બાપા કે કે દીધા.
તે ફોન કરો.
પણ ભલે તારે તો ઉતારમ ન માં હા
હા ઉતારા
હા,
હશે
એ જમીનનો ભાગ આવે કે તારે?
શેમ જમીનનો ભાગ?
એટલે તારા ભાગની જે જમીન હોય આપણા આલુ તો આપણે કણ પછી કશું જોવું ના પડે કે.
અને તમે જમીન વાવશો એમ?
એ તો હું મારા આવું કપાજો રાખું, એ તારે શું જોવાનું છે? આપણા ભાગની તાર ભાગની જે જમીન હોય તે તાર બાપાને
બસ આટલું આલ્યું છે એટલું ઓછું પડે હવન. એ જમીનમાં ભાગ લેવાનો.
હું કંકોળો આલી જે તું છે, બેઠી બો આલ્યો છે ને ચાર લુગડો આલ્યો છે, મો તો આલી દીધું આલી દીધું.
તે બે થી બન બે ચાર ચાર લુગડો આલ્યા છે ને, મસ્ત તમે ઉભા રહ્યા છો હાલ, નકર ઉભા ના રહ્યા હોય આટલી કે.
ફોન કરતા બાપાને તે જમીનમાં ભાગ સેટિંગ કરી મો
હા
ભાગનું જમીનમાં.
સારું, ફોન કરીએ હમણાં.
બીજા હેતરમાં પોણી વરસ અટકી દેવા દે.
હા, શું કરો?
હા શંકરભાઈ, અલે ડૂસો વાગતો તો યાર.
અરે આટલી બધી જમીન છે ને આ ડુસાન બુસા છો આખો અમારે એસો આરામ ના ઊંઘી રે ઘેર
અરે કરવું પડે કોમ, ભલા આદમી થોડું બેહી રહેવાય એમ.
બે રવાય. પપ્પુ ભાઈ, મારા પાસે તો આવી દસ પંદર વીઘા જમીન હોય ને તો હું ખોટું નહીં બોલતો, બે બંગલા કરું, બંગલોમાં ઊંઘી રહું શાંતિથી.
હમ તેમાં તમે પાછળ છો, મજૂરી કરવી પડે.
એ મજૂરી આપણામાં આપણા અમારા ખાનદાનમાં જ નહીં મજૂરી તો.
એ તેમાં તમે પાછળ રહી ગયા છો ને ઈમો ને ઈમો.
અરે પોણીમાં પોણી મારામાં મારામાં મરી જાઓ
કશું ના થાય, લે વાળવું તો પડે જ કે તાણે. હવે
અને અમને આમ શરીરમાં જો હાર્ટ એટેક આવશે ને તો ઉપડી જાઓ, ખબર નહીં પડે.
મો આવી તો તાણે અમે મરવાના છીએ કશે મોરાય.
હા ભાઈ, તમારા સોરીનો ફોન આવ્યો હતો.
હા તે કરો કે ના હોય તો વાત કરું, લાવો.
બરોબર. હલો, હા બોલો.
હલો, કીધું હવારે શંકર કાકા તમે તો વાત કરવાનું કહેતા હતા, મારા બાપાને જ્યાં નહીં કો ઘેર.
અરે જઈને આવ્યો પણ તારા બાપુને તો પોણી વાળવા ગયા તા કા, એટલે તે હાલ ભેગા થયા છે.
હા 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 તે આલજો.
જો
હલો, શેમ શું બેટા, મજામાં કે?
હલો, હા મજામ, તમે મજામ?
હા અમે તો મજામાં છીએ. બોલ શું કર્યું છે તે?
કોઈ ના હેતરમાં આવી હતી તે કીધું ફોન હવારે કરે તો પણ શંકર કાકુ કે એ તો ઘેર નહીં.
ના ના, એટલે પોણી વાળી તું કેટલે બેટા તમાકુમાં?
હા તે કીધું તબિયત પાણી હારી જગા
હા બધો મજામાં છે આપો તો.
માને બધા?
હા બધો મજામાં છે.
હમ હું કહેતી હતી
હમ બોલ બોલ,
કીધું અત્યારમાં તમારા જમાઈ એમ કહેતા હતા કે એમ કે આટલું બધું આલ્યું છે તે તને તને જમીનમાં ભાગ આલો તે.
શું કહેતા હતા? જમીનમાં ભાઈ
ઓહો
એ તો હેડ હું તાર માનું વાત કરું, ના હોય પછી.
હા એ હા.
હો હા રે.
લો.
શું કહેતી હતી?
કોઈ ના, એ તો હમાસાર પૂછતી હતી ડોશીના ને એ બધું.
ના ના, સારું સારું.
હો.
હા, જવું છે.
હાલ લેડો તા. તાણ.
હા, જો તા,
હા, હું એ જઉં કહું ઘેર બાગુમાં.
જો તા.
હા, આવજો. મારા ઓરસાના શંકરભાઈ હતા એટલે વધારે લોબી વાત કરાણી ના સોરી પણ કે આ જમાઈ પાછા જમીનમાં ભાગ માંગે છે, તાણ મારે ડોશીને જઈને વાત કરવી પડશે.
આ રેગણો કોઈને જોયા ના ઓમ નોમ પાચી જો, શું કરવાનું? કોઈ તસ્તી જ લેતું નહીં. અને આરે એક તો શું તે આખો દાડો બસ આ ઉઠે ગમમાં, આ હોજ પડી એટલે ગમમાં બસ એ રખડવાનું જ મિલતા નહીં. વાંધો નહીં ને, એ તો બીજ થઈ જશે. આ સાઈડે બે પાછળ.
વાવ કરશું.
આ રેગણો તમે તસ્તી ના લીધી તે પાછી જો, હવે બીજ કરવા રાખવો પડશે.
અને તું ફોન કર્યો
કન ઓવો કર્યું,
તારા બાપાને? તે
વાત કરી છો
જમીન નું કીધું, વાત કરવા નહીં કીધું.
જમીન નું કીધું, પણ મારું કેવું એમ છે કે મારા બાપાની જમીન તમારે શું કરવી છે?
તારો ભા ભાગ માગ તું અડધો એમાં જમીનમાં હું હું કરવી છે?
કોઈ છોડીને માગ્યો છે? કોઈ બી છોડીને
એ કોઈ માગા કે ના માગા, મારા માગવાનો છે. મારા જમીનમાં ભાગ જોવો, નકર પછી આપણે છૂટા છેડા.
આટલી એક વાતમાં છૂટા છે, તમારે તો બુદ્ધિ જ નહીં.
તારામાં બુદ્ધિ છે? તું એ ખોળે મને હેડ, તાર બાપાની જવાન છે, જમીન લેવા જવાન તાર બાપાની કન.
હા, શેમ જમીન લેવા એટલે? હા, તમે જ્યાં તમારું નામ કરી દે બધા.
તું એની છોડી ખરી કા?
હા,
તો તારો ઉતારો નામ તો તારો ભાગ ના આવે.
પણ કોણ સોળીઓ જમીન માગે છે? મારું કેવું એમ છે ને તમારે શું કરવી છે જમીન? આટલી બે વીઘા ઓછી છે એમાંય તમે કશું ભલીવાર લાવતા નહીં. બે વીઘા છે એમાંય
હો વાતની એક વાત, મારા જમીનમાં ભાગ જોવ. તારા બાપાની જમીનમાં મારા ભાગ જોવ.
તમારે સાથી બધી જવી છે?
એ મારા સાથી બધું કમું રાખું કે મારા વેચી મારું એ તારા ના જોવાનું. જો તો જમીનમાં ભાગ જોવ લે.
ઈ તમારા બાપો મેં લે છે જમીન.
બાપા હમુ છો, બાપા હમુ છો જવાના આવે છે. બાપા હમુ કીધું તો ખરું એક વખત કે મારા જમીનમાં ભાગ જોવો, કે તું મારે જોવતી નહીં, જતી તાર બાપાને ઘેર. લે હેડ. રેકડા જોડું છું, ફટ લઈને રેકડા રેકડા. જમીન તો લીધા વગર નહીં છોડવાનો તાણે.
સારો શોય નહીં. હવે આ બે શેઢા વઢ્યા આવું કઉ છું ડોહાન કે પાળીઓ રાખી દો તે સાર વાઢીને નાખતો ફાવ, પણ આ તો ડોહો કે કે પાળીઓ પેલા શેઢા પતાઈ દે પછી પાળીઓ બે રાખીએ લસકાનો.
ડોશેવ હાલી
અ આ સાર લવડો આવું કરું કયો અશો જી આયા બે. હા હે
તોય ના પેલું પોણીનો ડૂસો બંધ કરી આવ્યો અને સોડીનો ફોન આવ્યો તો.
હા આયા તા.
ઓહો,
હા, કેવું કહેતી હતી?
આમ તો એમ કહેતા હતા જમાઈ આપો, જમાઈ નહીં
હા, ઓવો જમાઈ શું કહેતા હતા? હમાસા પૂછતા હું બાપડા કે હાઉ માં હું કરીશું, હા હારો હું કરીશું બાપડા એ વિચારતા હું. ઈવન તો શાન આબુ આ પણ હું કરે બાપડા.
મિલક હવે હમાસા ને હું પેલું એ જમીનમાં ભાગ માંગતા હતા, આપણી જમીનમાં.
ચમ શી જમીનમાં આપણી જમીનમાં ભાગ?
તાણ
એમ નહીં, આપણી જમીનમાં એ રહ્યા કે ભાગ માગું?
શી ખબર?
ઓહો, એવું લાગે છે કે ઉતારામ છોડીનું નોમ હા કે એટલા માગતા મને એવું લાગે હડો.
હ
હા,
પણ ડોશી હવે આપણે શું કરવાનું કે?
આપણે તો શું કરીએ કયો? આપણે છોકરાને પછી શું કરવાનું?
એમ તો તને કહું છું, આપણે છોકરાને જમીન નહીં વેચીને આલવાની હવે.
આપણે બે છોકરા શું ડોહા, બે બે બાપડા અસલ નોકરી કરું છું, પણ કોક દાડો હાલ આપણે છીએ એટલે આપણે વાઈએ છીએ, અને પછી આપણે જતો રહું તો ભાગ તો યુવાના જ પડો કા.
હમ હમ વાત સાચી છે, પણ છોકરા આવરું ના બોલો.
હા ડોહા, ચિંતા કરશો નહીં, આપણે એક ના એક સોળી છે બરોબર, તે વીઘો આલી દઈએ તાણ.
હ તે એમ કરીએ તાણ
અમે આ બાપડી સોળીને આલ્યું શું જવાનું છે કયો?
તાણ
અને આપણા છોકરા એવા નહીં.
હમ
આ નો હમણાં હોદના બેહીએ તે પેલા પાસે ફોન, આપણે એક તો ફોન બગડ્યો છે ને એટલે આ લોકો પાસે ફોન કરાવવાનો કંટાળો છે.
વાત તારી સાચી.
હોદના જઈએ કા એટલે આપણા છોકરા અંગત વાત કરીએ, આ રે વાત કરીએ.
હ
હા હા, લેડો તો તમે પેલો લેબડો પાડો નેસો નેસો, તાર સુધી હું આ બે કોળિયું લઈ લઉં.
હવ તો એમ કરીએ. હા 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 તાણ હો લેબડો પાડી આવ.
હા હા હાય, હા, આપણા બાપડી છોડીને જમીન નહીં હોય એટલે બે વીઘા છે બાપા, પણ દોણા બોણા હમો આવું એટલે જમાઈ કહેતા આવું કે વીઘો આલું તો સાલ.
મારું શું અઠવાડિયે જાગું હજી તો મારે બે મહિના જાગવું પડશે. જાગ્યામાં જાગ્યા મોદું પડા અને મારું શું કરવું આવું?
તે ઘેર જતા રહો,
શાંત રાખી. ઓહો ચેવું આવો આવો, જય ગુરુ મહારાજ.
ઘેર જતા રહો,
કેમ ઘણા દાડે આયા?
ઘેર જો મારી જવાનું છે.
શેમ શું જવાનું છે? હું કોઈ બનાવ બને છે કે કોઈ કોમ છે?
એમનામાં જ જવું છે, પણ તમે મોરવાઈ ખરા કા મારા તમને લઈ જવા પડે કે
ઓહો હા હા, પણ આવું ખરા, પણ આપણે હું રાત નહીં રહું તો કારણ કે આ ભૂંડ ભૂંડ ગોદી નાખું તો કોઈ સાધન કર્યું છે
રાત નહીં રહેવાના, હવે જઈને પાછા આવતા રહીએ છીએ. થોડું કોમ છે એટલે એ તો ગાડી લઈ જઈએ છીએ, બાઈક મારા બાઈક લઈ જઈએ.
એમ છે? હાર હારો જઈને પણ રોટલા ખવાય અમે નહીં, રાતે હોય આવતું રહેવું પડે હો.
કશો કશો તો આપણે આવતા રહીએ પાછા.
હાર હારો હારો હાર.
હેડો ને, થોડું કોમ છે.
ડોહા કહું હવે છોડીને ફોન કરીને કહી દે કે વીઘો તું લઈ જા.
હા ડોશી, વાત સાચી કે હવ
હાચી વાત કર, એના પછી વેચી મારવી હોય કે ના વેચી મારવી હોય એ ન જોવાનું.
પણ આપા
આ શંકરભાઈ આવો,
અલે શંકરભાઈ
હા,
સાહેબ ઈ ઊભા છો?
આવો.
કીધું આનો વીઘો વીઘો કરો છો.
કોઈ ના, અમારા ને સોળીને વીઘો હાલવાનું હ.
હા
હા, અમારે અઢાર વીઘા જેવી જમીન છે, તે છોકરાને જે ભાગમાં આવ્યો વીઘો એના લે, પછી બેન જે ભાગ પડે એ.
હા, અલ્યા તમે બે બે મૂર્ખો છો કુ?
ચમ શંકરભાઈ?
અલ્યા
અમારા ના જમાઈને તો બે વીઘા જમીન છે, તે જમાઈ કહેતા હું અમાર છોડીને એમ કે
અરે જમાઈ તો કે કે મને ઘર આલ દે, બધું આલ દે, તો બધું આલ દે હો. અરે એવું થોડું ચાલતું હો, છોડીને નાના જમીનોમાં ભાગ આલવાના, આવું ના હોય.
પણ હાલવું પડે કે વય વય કીધું એટલે.
અરે સોરીનું તો એના ભાગનું જે આવતું હોય ને લગ્નમાં એ જ લાય, આ જમીન બમીન ના લાય.
એમને ઉતારામ નોમ છે કેટલો?
ઉભા રહો. હા, ઉતારામાં હો નોમર્યું. અત્યારે તમે જમીન આલશો તો કાલ કાલ શેરી કોક બીજી સોડી નહીં કે
હા, બીજી તો હાલે ને વાત હાચી તમારી.
કે પપ્પુભાઈ વન છોડીને જમીન આલી વીઘો દોઢ વીઘો, તો પછી એના માગ.
ઓહો ઓહો ઓહો, પણ આ તો જમાઈને ફોન કર્યો તો કે
અરે જમાઈ મૂર્ખો તમાર જીવો.
માર ડોહો શાય મૂર્ખો નહીં. તમે હું તમે એમને બોલો છો જોયા વગર?
અરે તને છોડીને તો વીઘો જમીન ના આલવાની હોય.
વાત તમારી હાચી શંકરભાઈ, પણ હોય હવે માજી છે તો મારે હાલવી તો પડે કે હવે.
હા, નહીં આલવાની, ના પાડ્યાની સોખી.
એમને માની ના પાડી આજ કોક આપબાન કહેતા હતા, ફોન આવ્યો તો એવું.
આ બાજુ હું શું હેડો. ઓહો, એ ટેલિફોન કરજો.
હાર હવે જમાઈ આવતા ની વન મોબાઈલ થી કરું તાને.
હા, આ બાજુ જમાઈને તાન
આ માર ટેલિફોન જ બગડ્યો છે.
કારણ
એ તો એવું હું ઓટો મારી ગયો.
હારું
હો હા
હા.
સા નતો પીવો ડોહા હોભળો, હું કઉ છું આમ તો આ શંકરભાઈ ની વાત હાચી છે.
હડુશી હ ઓહો, કારણ
હાચી વાત કો ખોટી વાત? જો અત્યારે આપણે જમીનમાં ભાગ આલે છોડી તો કાલ ઉઠીને બીજાની બાજુવાળાની છોડી માગ.
વાત તો તારી સો ટકાની હાચી.
જો ડોહા હવે જમીન આપવા દે બરોબર ડોહા, પછી જે થવું એ થાય. તાર હું એવું કરું છું એટલું ચિંતાઓ લઈને ફરું.
હો આપવા દે તું તાર.
હું કઉ છું આ હવે તો બે બાણ ફાડતા હોય હેડો.
હા હા
હા
લે ઉતરો, ફુ આવી ગયો. હળો આ ઓય મેલ દો બાઈક.
હા, સાઈડમાં મેલ દો.
ઓ ભલે ઈ જઈને વધારાની પંચાયત કરી છે ને તો પછી ખબર નહીં,
શું ખબર નહીં.
ખેતરમાં પડી હતી ખબર નહીં. માના પાણીને કોઈ બાપને માને પાણી ટાપલા વેળા ના કરતી, સોબળા તૂટી જશે નકર.
હારું આમ હેડો.
ડોહા હવે આ શાક સડી જાય કે એટલે ખાઈ લઈએ આપણે બે બે, પછી કુવા જઈએ.
હડુશી હવ ભૂખ લાગી છે મને. હનું બનાવ્યું
બોલાય કે ઘેર આવી છે, આમ બોલાય તો ખરી.
માં અહીં સોઈને આમ ડોહા આ આય બાપ આય સોરી આય
હા, તારી છોડીને આયા. અરે મારે આવો.
હાજી શું કા?
હો
બેઠા દેખાય છે ગમે તો ના
હા, હું મજામાં. હા હા હા
આ જમાઈ
ઓ વાહ,
લે જોજો.
હું તો જેણો ખરો કે એટલે શેરડી થી દેખાવ.
ના ના એવું નહીં જમાઈ
યો
હા,
બે હો વાહ
પોણી પોણી લેતા આવજો.
બે હા મોર બે
લે હાલો ગોદું જ નાખવા દો.
ચાલ છે, નાખી દેતા.
ના ના નાખો કો.
આમ શું બધા બે રવા દે ગોદડું તાર.
હા એ રાખી છે.
હા લે બે
હા બદલા
હા, લ્યો.
બે હો. બીજું શાંતિ?
હમ હમ
કેવું ચાલે નાખી ભાઈ?
હવ સુખ શાંતિ ચાલે છે. અત્યારે તો હારું તમે કોઈ છે ને તે રાતે વાહો રહેવું પડે.
એવું છે?
પેલા ચેહુવા ખરા ને, ઈવને કી હેજો મારે હારી જવું છે.
હા
મેં કીધું કોમ છે? કી કોમ છે એટલે તે
એવું છે.
સારું કર્યું ને આયા તે.
ચેહુવા મને હંગાતી લાયા છે. આ તમારી સોડીએ કે હડો ને તમે આજ હંગાતી કદી આયા નહીં હમણાંથી.
ના ના સારું કર્યું.
તો એટલે શી કે ચેહુવાના હમણાં હંગાતી આવી.
સાહેબ અચાનક કોઈ આવવાનું થયું, કોઈ કારણ હતું? તમે મને કીધું ના.
જમીન લેવાની
ભાઈ
એવું છે? હા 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 હા, આવો.
આવો
હા, બે બે.
આવો.
લેડો ચાલો રકાબી હાલ.
એટલે વેસાતી લેવાય છે કે?
વાત કરીએ, સાબા પીને વાત કરીએ.
હા હા હા, ના આ તો શું છે, તમે કોઈ જમીન લેવાની છે એટલે અમે કોઈ મને કીધું એટલે જે રીતે લેવાની છે એ રીતે સોખવટ કરો તો સારું.
હા
એટલે મોરવાઈ લાંબા પડે ખંગાત.
હા, ના ના, બરોબર. તે હું આ ના તમારે કહેવા પ્રમાણે કરે, તમારે વાત કરવાની છે તમારે હા હરાને તમારે હાહુને કને કહેવાની?
હમ કરીએ સાબા પીએ પછી વાત કરીએ.
હા હા, બસ.
હા હા, સાનો હું શોખીન હો. હા
બસ બસ.
શિવબા, શું વાત હતી તો મને બોલાયો તમે હંગાતી?
જો તમે માર મોરવાઈ છો બરોબર, એટલે મારે તો કોઈ પણ વાત હોય તો લાંબા પડે અંગાત.
હા બરોબર. ના ના, ખરી વાત છે.
હા, મારા હારો ખરા કા, હા, મારા ઘેરથી ના વકણ ઉતારવામાં નોમ છે, અને એ ઉતારવામાં નોમ હોય એટલે જમીનમાં ભાગ હોય, એટલે રે ના ભાગની જે જમીન હોય એ મને નોમ કરી આલો, એ જમીન લેવા આવી છે બસ.
ઓહ, નોમ છે. શિવબા, આમ તો સોડીઓનો જમીનમાં ભાગ ના હોય, પેણાય નહીં વખત જે આલ્યું એમાં મનવાળવું પડે.
હા
સમ ના હોય યાર, કાયદેસરનો ભાગ છે ને ઉતારા બતાવો, નોમ સમ હોય લખેલું.
અરે ઉતારામાં તો નોમ હોય, કોઈ બી નું હોય સોડીનું, પણ જમીન થોડી હાલ દેવાની હોય.
હા, જમીન તો છે શિવબા, ના જ આલ્યું કે યાર.
આલવી પડે તાણે મને માર ભાગની જમીન આલ દે ને કે મારે રાખવું નહીં, છૂટું લઈ લ્યો.
હાલ દો છૂટું.
જૂઠું આલ દે.
છૂટું આલ દઈએ તાણ તાણે
હવ
તાણે
શિવબા, એવું ના હોય, મેલો શાલ.
તાણે હું જમાઈ, તમે તો જમશો કે જમાઈ છો? ના ના, શરમ આપી જોવે, જમીન લેવા અમાર ઘેર આયા છો એ.
તાણે
ના ના, અમાર કોઈ હોય માધ્યમ મિલ લેવાના આવ છોકરા.
એ નહીં, આ ગલગોટા જેવી સોડી આલી એ હમજતા નહીં, બસ જમીનો લેવી છે.
ગલગોટા જેવી છોડી આલી છે, કોઈ ગલગોટો નહીં આલ્યો, ખેપટ છોડી આલી છે વાત કરો છો. અને હું આલી દીધું સાઠ ઠેબો આલ્યો છે.
શેમ મારી સોરી કોમ નહીં કરતી?
શિવબા, જે ટેમું મળ્યું આલ્યું, આમ જમીનમાં મેલો શાલ અને હું છે આટલાથી પટાઈ દો. જે મળ્યું હોય તો આલ્યું છે. અમુક બધી છોડીઓ આવી જમીનમાં ભાગ માગ તો શું થાય મા બાપનું?
તાણે
ડોહા તમે તો કોક કો.
કોક કયો યાર તમે.
આ કીધું નહીં યાર કે બધી છોડીઓ
તાણે
તાણે
ભાગ માગે તો પછી શું થાય યાર? બધી વાટલી એટલે મેલો આ શાલ અને જે આલ્યું ને એમાં મનવાળો. હું કેવું હગા,
વાત સાચી.
મારે તો જમીન જુઓ,
કોઈને આલ્યો છે છોડીઓનો ભાગ?
હા
જમીન નહીં મળે, આજે નહીં મળે, કાલે નહીં મળે. મારી સોરી કાલ રિહાઈને આવતી હોય તો હાલત ના આવે.
હા
મારી સોરીનો કોઈ હોક નહીં, બરોબર? આ તમને કહી દીધું. શંકરભાઈ જે કહેવાનું એ કહી દો હવે.
બગાડો બગાડો તમારે છોડી નાખે કરીને.
જમાઈ માપમાં રહેજો, નક દાઢ્યો પાડી નાખશું પાછા.
એ કોઈ નહીં, કોલગેટ થી બ્રશ કરીએ છીએ, કોઈ જેવી તેવી દાઢ્યો નહીં તે
તાણે
તમારે આટલો જીબડો હતો એ તો મને
પડી જાય.
હા
ખબર નથી.
શંકરજી, કોક કહેજો યાર ઓહણ.
એ જમાઈ ઉભા તો ઊભું થાય. ના ના, આ વિષય જમીન જોઈ છે?
એ યાર ઇજ્જત થી વાત કરો, જમાઈ શું વાત કરો છો તે?
અરે જમાઈ તારા જેવો મૂર્ખો. ના ના, જમીનો ખોળવા આવ્યો છે હોય સોડીઓ નીકળ
એ તો કાયદેસરનો ભાગ આલો જ પડે, કઈ મઉ ના હોય છે.
અને કાયદેસરનો
અને સોરી બોલતી ના તો તમે આના બોલો છો.
તાણે
તાણી ના ના, અને જમીનો લેવા આવ્યા છું.
છોડી તો ના બોલો.
કરે ખોરીને મેલી છે જમીનો તમારા બાપને?
બાપા અમુ ના જતા જુઓ વાત કરો છો તે
ટકા હું જાઉં.
શંકર કાકા, હવે તો રોજનું થઈ ગયું તું.
ના ના, આની
હવારે ઉઠે એવા કેતા બાપા પાસેથી જમીન લઈ આય, જમીન લઈ આય.
ના ના, આનું હોય
મારે તો
બોલતી જ ના વગર
જમીનો ખોળવા આયા છે.
છૂટું જ આલ દેવું છે, કશું કરવું જ નહીં, છૂટું જ આલ
ના ના,
હા, વાલ દે છૂટું કાઢી
દેવ.
હવ
મેલો.
હવ ને કરવાનું કરો તમે હેડો.
હાલ્યો હાલ્યો ને કરે હેટ હેલો
એટલે નહીં આલો એમ.
ના નહીં
નહીં મળે જા.
નહીં આલવી.
મળો જો
એ આ છૂટા છે હાલવાનું તો હાલદી હાલ જ
તાણે
કાલ આવી
વકી બોલ.
જે થાય કરી લેજો.
જજો કાગળિયા લેવા. અને તમે એમ કહેતા હતા કે ચાર ટીબો આલ્યો છે, એ ચાર ટીબો આલી દેજો, બરોબર? હેડવાન કરો. તમાર જેવા જમાઈ તો જોયા.
પેલો ધુમાડો થાય તો ફૂંકો પેલા એમને હું મગજમારી કરો છો?
ના ના, હાની
અરે આ તમે તો મને હોય ના લાવ્યો તો સારું યાર.
તમારે અમાર દુવારાથી શું જોવાના આવે છે?
હું માથાકૂટ પાછા આય, પાછા પાછા
અરે નાગજીભાઈ, તમે તો ઈચ્છ્યું હગું કરાયું. ના ના,
એમ નહીં, પણ આ તો મને બકાઈને હોય લાવ્યો છે કે કોમ છે ને આ બધી ખબર નથી આવી રીતે માગણીઓ કરવાની છે.
અરે તમે જો ધોવાઈ જાઓ, ખોટું નહીં બોલતો.
તાન
આયતા છો જમીનો ના ભાગ હોય.
ના હોય, પણ આ તો મને છેતરી લાવ્યો છે તમારે જમાઈ.
ના ના ના,
આમ સમજૂતી કરી દો, હવની સારું થ જે હોય.
બે પપ્પુભાઈ. ના ના, હમણાં હાલ બે અઢી વીઘા જમીન જતી રહ્યો.
અરે યાર વાત તમારી હાચી છે.
હા તો હું હતો એ ન કઈ મૂર્ખો જમાય, તમે એ મૂર્ખા જ છો કે બસ કહેવા જઈએ તો તાન.
રવા દો કે નાગજી કાકા નહીં તાણ
ના ના હડો યાર, મને હંગાત લાવ્યો, મારું નંબર લો, બે બે શબ્દો કહી દો અને પછી સમાધાન કરી દો.
ભાઈ સમાધાન એવાના મુઢો શું સમાધાન
ના ના,
કે જો તમારે જે કે હોય અમને જમાઈને
કરવાના?
સમાધાન કરવું છે.
સીધી રીતના રોય તો રહું છે, નકર છૂટું આલ દે.
હવ આલજો તમે તાર
જમીન એક મારા બાપાની એક વીઘો હું તમને નહીં આલવા દઉં.
તે ગાડી લઈ આલો.
પણ કેટલું લે ગાડી, તમારે શું કરવી છે ગાડી?
આનું ગાડું એ નહીં, પેલી ઝોનમાં બાઈક નહીં આલ્યું લગનમાં
બાઈક જૂનું થઈ ગયું.
તો નવું લઈ લ્યો મજૂરી કરી.
જમાઈ ગાડીઓમાં ફરવું હોય તો મજૂરી કરવી પડે, ઇનામ ગાડીઓમાં નહીં ફરાતું અત્યારે.
તાણી
તાણ
કેટલું અભળવાનું આવ્યું યાર, જે હોય પટાઈ દો.
ભાગ ના હોય મારો નાગજી, ભાગ ના હોય અમારો
તાણ તમ બાગ આમ નામ આવે કોઈ માગતું નહીં, મેલો કે શાલ યાર, બધો વાટ લેવું તો બધા તમે આવા બાકી તો કોઈ બોલાવે નહીં ઓગળે.
વાત કહું, શું લેવું છે?
જમીન.
હમણાં બે મેલ્યો ને ડાસોની ડાસોની તો દોત બોત બધું સાપ બહાર પડી ગયા. હમણાં હાલ જમીનોમાં ભાગ લેવાની એકડી પડ્યું છે.
તાણે
ના ના,
તમારે રહેવાનું હોય તો અમીર તારો ને કાલે છૂટા શેડા. તમે મારા છોકરા જેટલા છો, બરોબર? તમારા છોકરા મોનીને સમજાવું છું કે આવું બધું ના હોય. હવે આ તમને આલી, તમે તમારા બુના આલી છે જમીનો કયો આલી છે?
ના
તો પછી તમે હોય છે તા માંગો.
એવું વાત તો સાચી છે કે તાણ
તમે તમારા બુના આલી હોય તો હું હાલવા તૈયાર છું માર છોડી કયો.
હા બોલો.
આમ થોડું સમજો, આ બે માણસો સંસાર છે, જમીન આમ કશું નહીં, બે હાથે મજૂરી કરે તો બધું ભેગું થાય. જમીનનો લીધોથી મજૂરી કર્યાથી કશું ભેગું ના થાય.
અમારા તો બે વીઘા જમીન છે ને બુનો ત્રણ છે, શશી બધાના લે.
હા તો પછી ઓય આના માંગો છો? ઓય જમીન વધારશે એટલે માંગો છો?
હા અરે બે બે વીઘ
તાના આમ સુધરો, આમ સુધરો. આવી બુદ્ધિ મારા ના હાલવાની હોય.
બે વીઘા હોય તો હાથે કરી ખો,
શંકરજી શંકરજી અમને કહો સમજાવો, આ તો અમે એમ હેડવાન કરીએ, ખોટું આમ માથાકૂટ કરશો ને.
આજે નહીં લે પણ એક બે તો આલો.
હારું, એ તો પેલી ભેંસ વિવાહ.
કશું જ નહીં મળે. એ બે બે નહીં આલવાની, એ પેલી જેની ચોટડી અને એ બંધ થઈ ગયો.
કાકા એવું ના હોય યાર, બે તો હોય. તમે વાત કરો મામુ.
હા મેડમ, ભેંસમાં તો કોઈ નહીં,
હા હા ભેંસ તો હાલજી, ભેંસ હાડો.
ગેસ તો હાલ દેવું છે.
એ તો મારે ભેંસ વિવાહ છે કા એટલે પાડી આવે, પાડો આલો આવે, આલી દેવું જ છે.
હાર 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 હા હાર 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 હાડો ભાઈ, એમ જીઓ રાજીકુજી એમ.
હા મેં એ વખત રી હોણા હોત તો
હા હેડો ને ભેંસ હાલશું હેડો. લે બે હારો કામ કરું.
નહીં ખાવું.
કઈ બહેન જો હવે જમાઈ.
હેડો. ના તે મારે બે
હેડો.
હોય આઈને બધી રોમાયણો કરી. આ મિત્રોનું કહેવાનું છે કહી દો.
જમીન લેવી છે.
ચોથી માથે થઈને જમીન આલા.
ભેંસ
ભેંસ તો આલું છું, હમણાં બંધાવું.
આ શેડા બધે હમણાં.
બે સાલથી જમીન ના હોય.
હા હા, જોયું મિત્રો, અમાર ડખો પડે એવું તમાર ડખો ના પડે, બરોબર?
ભેંસ હોય.
સોડીઓની જમીન ના હોય, હા નોમ હોય તો એનો મતલબ એ બી ના હોય કે ભાગ માંગવાનો હોય. મા બાપે આટલું બધું તો આલ્યું હોય, લગ્ન કર્યા હોય એ વખત.
વાત સાચી છે, ખરી વાત છે.
હાચી વાત કહો ખોટી વાત? બરોબર. તાર સુધી અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. જય માતા.
જય માતાજી.
ભેંસ તો લીધા વગર જવાનો નથી.